Gujarat રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનારી ધો.10 અને ધો.12ની સામાન્ય તેમજ વિજ્ઞાન પ્રવાહની જાહેર પરીક્ષાઓ આજથી શરૂ થતાં વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળ્યો છે. સમગ્ર ભરૂચ જિલ્લામાં ધો.10ની બોર્ડની પરીક્ષા માટે 82 કેન્દ્રોમાં 23,384 વિદ્યાર્થીઓ તેમજ ધો.12 સામાન્ય પ્રવાહ માટે 31 કેન્દ્રોમાં 9,552 વિદ્યાર્થીઓ તેમજ ધો.12 વિજ્ઞાન પ્રવાહ માટે 19 કેન્દ્રોમાં 3,820 વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. ત્યારે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સંપૂર્ણ સુચારુ આયોજન સાથે વિદ્યાર્થીઓ નિર્ભયપણે મુક્ત વાતાવરણમાં શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપવા પહોંચ્યા હતા.
ધો.10 અને ધો.12ની પરીક્ષાની આજે સવારથી જ 9:30 વાગ્યાથી નારાયણ વિદ્યાવિહાર ખાતે વિદ્યાર્થીઓને શુભકામના આપવા માટે અમારા ડીડીઓ સાહેબ, સ્કૂલના આચાર્ય શ્રી મહેશભાઈ ઠાકર સાહેબ, હું ભરૂચ જિલ્લાના તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોને આ તબક્કે શુભકામનાઓ પાઠવું છું અને પોતે સમગ્ર પરીક્ષાની અંદર સંપૂર્ણ રીતે સફળ થાય એવી શુભેચ્છા આપું છું.
આ ધો.10 અને ધો.12ની પરીક્ષા એક સીમાચિહ્નરૂપ બની રહેશે, એના માટે એમની ખૂબ તૈયારીઓ છે. માન્ય જિલ્લા શિક્ષણાધિકારી શ્રી દ્વારા દરેકે દરેક સેન્ટરની મુલાકાત લેવામાં આવી છે, એમની તૈયારીઓ જોવામાં આવી છે. અત્યારે ગરમીની સિઝન છે ત્યારે વિદ્યાર્થીઓને પાણીની વ્યવસ્થા મળી રહે, એમને આવવા જવા માટેની જરૂરી વ્યવસ્થા મળી રહે એ માટે વાહન વ્યવહાર સાથે પણ વાત કરવામાં આવી છે. પરીક્ષા માટેની પૂર્વ તૈયારી જે જોવામાં આવી હતી એ પ્રમાણે જ આજે પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા લેવાશે એ મુજબનું આયોજન થઈ ગયું છે. પરીક્ષા માટે કોઈપણ વિદ્યાર્થીને કોઈ પ્રશ્ન થાય તો 100 નંબર અને 108 નંબર માટે પણ વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં આવ્યા છે. જ્યારે જરૂર પડે ત્યારે આ નંબરો પર ડાયલ કરી વિદ્યાર્થીઓ એમની મદદ મેળવી શકશે. Thank you.
જોકે ભરૂચ શહેર તથા જિલ્લામાં ધો.10ની બોર્ડની પરીક્ષાના તમામ વિદ્યાર્થીઓ સમયસર પોતાના પરીક્ષા કેન્દ્રો પર પહોંચી ગયા હતા, જ્યાં તેઓને પરીક્ષા કેન્દ્રો પર હાજર મહાનુભાવોએ કુમકુમ તિલક સાથે ચોકલેટ અને ગુલાબ આપી આવકાર્યા હતા. જ્યારે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા અને જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાવલ સહિતના અધિકારીઓએ જીએનએફસી નર્મદા વિદ્યાલય ખાતે પહોંચી વિદ્યાર્થીઓને ગુલાબ આપી મુક્ત મને પરીક્ષા આપવાની શુભેચ્છાઓ પાઠવી હતી.
આજથી સમગ્ર રાજ્યમાં એચએસસી અને એસએસસીની પરીક્ષાઓ સ્ટાર્ટ થઈ રહી છે. વિદ્યાર્થીઓ માટે ભરૂચ જિલ્લામાં આપને થોડી સંખ્યા આપીએ તો એસએસસીમાં અપિયર થતા વિદ્યાર્થીઓ 23,800થી વધારે છે અને એચએસસી માટે 12,500થી વધારે વિદ્યાર્થીઓ અત્યારે અપિયર થઈ રહ્યા છે. આપણા ટોટલ 1300થી વધારે વર્ગખંડો એટલે કે બ્લોક્સમાં આ વ્યવસ્થા થઈ રહી છે. આપણા તમામ સેન્ટરમાં આજે તમામ મશીનરી, આપ જાણો છો એ રીતે જ્યારે એચએસસી અને એસએસસીની પરીક્ષાઓ આવે તો જિલ્લાની તમામ મશીનરી એમાં લાગેલી હોય છે. શાંતિપૂર્ણ રીતે પરીક્ષાઓ શરૂ થઈ છે અને તમામ વ્યવસ્થાઓ હાલ વ્યવસ્થિત દેખાઈ રહી છે. Thank you.
બોર્ડની આ જાહેર પરીક્ષાઓ દરમિયાન વિદ્યાર્થીઓ નિર્ભયપણે પરીક્ષા આપી શકે તે માટે પોલીસ વિભાગ દ્વારા પેટ્રોલિંગ, સુરક્ષા પ્રદાન, વીજ પુરવઠો ક્લાસરૂમમાં જળવાઈ રહે અને સીસીટીવીનું સતત મોનિટરિંગ, આરોગ્ય વિભાગ જેવા વિભાગોને વિશેષ લક્ષ્ય આપી વિદ્યાર્થીઓની ખાસ તકેદારી રાખવામાં આવી છે. બોર્ડની આ જાહેર પરીક્ષાઓમાં તમામ બ્લોકમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે, જેથી ગેરરીતિ કરનાર કે કરાવનાર કોઈપણ વ્યક્તિ કેમેરામાં નજરકેદ થશે અને કેમેરાના ફૂટેજના આધારે આવી વ્યક્તિઓ સામે નિયમોનુસાર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. વધુમાં પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને આરોગ્યલક્ષી કોઈપણ જરૂરિયાત જણાય તો પ્રાથમિક સારવાર માટેની તમામ જરૂરી દવાઓનો પૂરતો જથ્થો પણ પરીક્ષા કેન્દ્રો ખાતે આરોગ્ય વિભાગ દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે.
ભરૂચ જિલ્લાના નારાયણ વિદ્યાલય ખાતે આજરોજ બાળકોનો ઉત્સાહ વધારવા માટે અમારી જિલ્લા પંચાયતની ટીમ, સ્કૂલની ટીમ, સ્થાનિક આગેવાનો વગેરે અહીંયા આગળ સ્કૂલ ખાતે અમે હાજર છીએ. શાળાની 10મા બોર્ડની જે પરીક્ષાઓ છે એ આમ જોવા જઈએ તો દરેકે દરેક બાળકો માટે એક સીમાચિહ્નરૂપ પરીક્ષા છે, પરંતુ અમે બાળકોને આ પરીક્ષામાં ખૂબ જ શાંતિથી પેપર લખવા માટે અમે બધાને આશ્વાસન આપીએ છીએ અને પોતાને જે કંઈ પણ તૈયારી કરી છે એ તૈયારી મુજબ જ પરીક્ષામાં પેપર લખે. સરકાર તરફથી આ શાળાની અંદર જે કંઈ પણ સુવિધાઓ છે તમામે તમામ ઉત્તમ પ્રકારની સુવિધાઓ છે. કોઈ પણ બાળકને પરીક્ષા દરમિયાન કોઈ પણ જાતની તકલીફ ના પડે તે માટેની સમગ્ર વ્યવસ્થા શાળાના તંત્ર દ્વારા ગોઠવવામાં આવેલી છે, જે બદલ શાળાના તંત્રનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને બાળકોની પરીક્ષા ખૂબ જ સારી રીતે પૂર્ણ થાય તે માટે અમે પ્રયત્નશીલ છીએ. આભાર.
તો બીજી તરફ ભરૂચ નગરપાલિકા દ્વારા ધો.10 અને 12ની બોર્ડની પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓ માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં બોર્ડની પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓ માટે નગરપાલિકા દ્વારા સંચાલિત સિટી બસની નિઃશુલ્ક સેવા ઊભી કરવામાં આવી છે. આ સિટી બસમાં વિદ્યાર્થીઓએ ફક્ત પોતાની હોલ ટિકિટ બતાવવાની રહેશે, જેથી જે તે વિસ્તારના પરીક્ષા કેન્દ્રો પર આ સિટી બસ મારફતે વિદ્યાર્થીઓને લઈ જવામાં આવશે. આ સુવિધા અન્વયે ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવે વિસ્તૃત માહિતી સાથે વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી.
નમસ્કાર. આજથી શરૂ થતી બોર્ડની એક્ઝામ 12 અને 10ની તમામ વિદ્યાર્થીઓને નગરપાલિકા સંચાલિત સિટી બસની મુસાફરી ફ્રીમાં આપવામાં આવશે. સ્ટુડન્ટને માત્ર એમની હોલ ટિકિટ બતાવવાની રહેશે. એમને જે પણ જગ્યાએ જવું હશે ત્યાં તદ્દન ફ્રીમાં મુસાફરી આપશે. અને આજથી થતી બોર્ડની એક્ઝામ માટે તમામે તમામ સ્ટુડન્ટને હું શુભેચ્છા પાઠવું છું અને આવનારું જીવન એમનું ઉજ્જવળ બને એ માટે શુભકામના પાઠવું છું.